દસ દિવસનું ભક્તોને ત્યાં આતિથ્ય માણ્યા બાદ આવતીકાલે ગણેશજીની શ્રદ્ધાભેર વિસર્જન કરવામાં આવશે. ત્યારે આજરોજ શહેરના નવલખી કુત્રિમ તળાવ ખાતે પાલિકાના પદાધિકારીઓ અને પોલીસ કમિશનરે મુલાકાત લીધી નિરીક્ષણ કર્યું હતું. પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ ઉત્સવપ્રિય નગરી વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. આવતીકાલે હર્ષોલ્લાસ સાથે વિસર્જન કરવામાં આવશે, ત્યારે પોલીસ અને પાલિકા તંત્ર એક્શનમાં આવ્યું છે. ગણેશ વિસર્જન ટાણે ભક્તોને કોઈ અવગણતા ન પડે તે માટે આ વખતે પાલિકા દ્વારા બહાર જેટલા કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે. આજરોજ નવલખી કુત્રિમ તળાવ ખાતે પાલિકાના મેયર સહિતના પદાધિકારીઓ અને પોલીસ કમિશનર દ્વારા રજૂઆત લઈ સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. પાલિકા દ્વારા તળાવની આસપાસ બેરીકેડ લગાડવામાં આવ્યા હતા અને ચારસો પંચ્યાસી જેટલા ફોકસ લાઇટિંગ કરવામાં આવી છે. ફાયરની ટીમ સહિત તરવૈયાઓ પણ સસ્પેન્ડ સ્ટેન્ડ બાય પર રહેશે. જ્યારે બીજી તરફ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ વિભાગ દ્વારા વિવિધ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવશે. શાંતિપૂર્વક માહોલ વચ્ચે વિસર્જન પ્રક્રિયા પાર પડે તે પ્રમાણે આયોજન કરવામાં આવ્યું છે.
વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવ ખૂબ ધૂમધામથી ઉજવાઈ રહ્યો છે. શહેરીજનો ઉલ્લાસ અને ઉમંગથી આ ઉત્સવ ઉજવ્યો છે. આવતીકાલે ગણપતિ બાપાની ભાવભીની વિદાય આસ્થા અને શ્રદ્ધાથી શહેરીજનો કરવાના છે. આવતીકાલે મૂર્તિ અને પ્રતિમા વિસર્જન માટે વડોદરા મહાનગરપાલિકા દ્વારા લગભગ બારેક સ્થાનો ઉપર આ પ્રકારે કૃત્રિમ અને કુદરતી તળાવોનું સર્જન કરવામાં આવ્યું છે, જેમાં ભક્તો બાપાની પ્રતિમાનું ખૂબ ભાવભીની રીતે વિદાય કરતી વખતે અને આસ્થાથી એમનું વિસર્જન થાય એ પ્રકારની ભક્તિભાવથી આ કાર્યક્રમ કાલે જે સંપન્ન થવા જઈ રહ્યો છે. હું ગણપતિ બા દાદાના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આવતીકાલનો આ કાર્યક્રમ પ્રતિમા વિસર્જન ખૂબ શાંતિ અને સુખમય રીતે સંપન્ન થાય અને આવનારું વર્ષ શહેરીજનો માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે.
સંસ્કારી નગરી, ઉત્સવપ્રિય નગરીમાં સત્યાવીસ તારીખથી ગણેશ સ્થાપના થયું છે. છ તારીખે દસ દિવસ પૂર્ણ થતાં મોટા પાયે ગણેશ વિસર્જન થવાનું છે. તમામ નાગરિકોમાં અનેરો ઉત્સાહ છે. દર વખતે જે રીતે ગણેશ વિસર્જન થતું હોય છે, દિવસે ને દિવસે વીએમસી પોતાની સેવામાં વૃદ્ધિ કરતી જાય છે. શ્રદ્ધાળુઓ વધુને વધુ મૂર્તિઓ પોતાના ઘરે અને પંડાલોમાં સ્થાપિત કરતા જાય છે. ત્યારે વડોદરા કોર્પોરેશન અને પોલીસ તંત્ર દ્વારા આ વખતે પણ ગણેશ વિસર્જન માટેનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો વડોદરા શહેરમાં ટોટલ બાર જેટલા તળાવ વીએમસી દ્વારા બનાવવામાં આવ્યા છે, જેમાં બે કુદરતી તળાવ, એક તળાવ દશામા તળાવ છે કે જે પશ્ચિમ વિસ્તારમાં આવેલું છે. એકસો દસ બાય સિત્તેર બાય આઠ મીટરનું તળાવ છે. બીજું હરણીનું એન્ક્લોઝ પોન્ડ છે, એ પણ ગઈ વખતે આપણે વાપર્યું હતું, દશામાં પણ વાપર્યું હતું અને આ વખતે પણ વાપરવાના છે. એ તળાવ છે હરણીનું પચાસ બાય સિત્તેર બાય હરણીનું તળાવ છે, જે એન્ક્લોઝ પોન્ડ છે. એ સિવાય જે અલગ અલગ કૃત્રિમ તળાવો બનાવ્યા છે એમાં ખોડિયારનગર જીઓ પેટ્રોલ પંપની સામે ચાલીસ બાય પચીસ બાય ચાર મીટર, લેપ્રસી ગ્રાઉન્ડ પાસે પાંત્રીસ બાય ઓગણત્રીસ બાય ચાર મીટર, કિશનવાડી યુપીએચસી પાસે ત્રીસ બાય ત્રીસ બાય ચાર મીટર, ભાયલી પ્રિયા સિનેમાની બાજુમાં પાંત્રીસ બાય ત્રીસ બાય ચાર મીટર, બિલ કૃત્રિમ તળાવ પાંત્રીસ બાય ચાલીસ બાય ચાર મીટર, હરણીસમા કૃત્રિમ તળાવ પચાસ બાય સિત્તેર બાય ચાર મીટર, નવલખી કૃત્રિમ તળાવ જ્યાં આપણે ઊભા છે પંચોતેર બાય નેવું બાય પાંચ મીટર, એસએસવી ટુની સામે ત્રીસ બાય ત્રીસ બાય ચાર મીટર, માંજલપુર સ્મશાન પાસેના પ્લોટમાં પચાસ બાય પાંત્રીસ બાય પાંચ મીટર, તરસાલી સર્કલ દિવાળીપુરાના મકાનો પાસે પંદર બાય પચીસ બાય ત્રણ મીટર અને મકરપુરા ગામ પાસે પંદર બાય પચીસ બાય ત્રણ મીટરના તળાવ બનાવેલા છે. આ તળાવોનો ટોટલ પાણીની ક્ષમતા ગણીએ તો એક લાખ બાર હજાર છસો ત્રાણું ક્યુબિક મીટર પાણી આમાં સમાવાનું છે. લગભગ ઓગણપચાસ હજાર પાંચસો જેટલી મૂર્તિ વિસર્જિત કરી શકાય એ પ્રમાણેની કેપેસિટી આ વખતે ઊભી કરવામાં આવી છે. એ સિવાય પણ ઘણા એનજીઓ પોતાના પ્લોટોમાં, પોતાની સોસાયટી વિસ્તારમાં નાના મોટા આર્ટિફિશિયલ પોન્ડ બનાવતા હોય છે અને તંત્રને સારો સહકાર આપતા હોય છે. આ વખતે જો દરેક તળાવની વાત કરીએ તો એકસો ને ત્રણ જેટલા તળાવમાં એકસો એંસી જેટલા બોયા અને ચારસો પંચ્યાસી જેટલા ફોકસની વ્યવસ્થા કરવામાં આવી છે. અલગ અલગ તળાવ પર લગભગ ત્રેપન જેટલી મોટી ક્રેનો રાખવામાં આવશે, જેથી કરીને ગણપતિ વિસર્જનમાં સગવડતા રહે. તમામ તળાવની આસપાસ બેરિકેડિંગ કરી છે અને ચારસો પંચ્યાસી જેટલા ફોકસ સ્ટ્રીટ લાઇટ લગાડી અને સારામાં સારી લાઇટિંગ રહે રાતના દરમિયાન એ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી છે. સાફ સફાઈનું ધ્યાન રાખવામાં આવ્યું છે. નિર્માળે કળશ મૂકવામાં આવ્યા છે. ફાયરની ટીમ અને તરવૈયાની વ્યવસ્થા કરવામાં આવી છે. લગભગ એકસો વીસ જેટલા તરવૈયાઓ અલગ અલગ તળાવો પર મૂકવામાં આવ્યા છે. દરેક તળાવ પર જેટીનું આયોજન કર્યું છે. દરેક તળાવ પર સ્ટાફને બેસવા માટેના સ્ટેજ બનાવ્યા છે, આરતી કરવા માટેના સ્ટેજ બનાવ્યા છે, સભાસદશ્રીઓ આવે કે મોટા અધિકારીઓ આવે એમને બેસવા માટેના સ્ટેજ બનાવ્યા છે. પીવાના પાણી માટે મિલ્ટનના જગની વ્યવસ્થા કરી છે. એટલે કહી શકાય કે ખૂબ સુંદર પ્રકારનું આયોજન છે. ટ્રાફિકનું નિયમન પોલીસ કમિશનર અને એમની ટીમ દ્વારા કરવામાં આવશે અને મોટી સંખ્યામાં પોલીસ ફોર્સ પણ તૈનાત કરવામાં આવશે. એટલે કહી શકાય કે કોર્પોરેશન અને પોલીસ ડિપાર્ટમેન્ટ બંને સંકલનમાં રહી અને ખૂબ સારું આયોજન કરશે. અને નાગરિકોને અપીલ છે કે વડોદરાનું ગણેશ વિસર્જન વડોદરાની સાંસ્કૃતિક નગરીને શોભે એવું શાંતિપૂર્ણ માહોલમાં અને સુરક્ષા અને સલામતી સાથે થાય એ પ્રમાણે તંત્રને સહકાર આપવા વિનંતી છે. તંત્ર પણ સહકાર આપશે. આ તમામ વ્યવસ્થા નિઃશુલ્ક ઊભી કરવામાં આવી છે, એટલે તમામ નાગરિકોને અપીલ છે કે તમામ વ્યવસ્થા નિઃશુલ્ક કરવામાં આવી છે અને કોઈની પાસે રૂપિયો લેવામાં આવતો નથી. ગણેશ ઉત્સવ અને ગણેશ વિસર્જનની તમામ શ્રદ્ધાળુઓ અને ભાવિકોને ખૂબ ખૂબ શુભેચ્છા.
ગણેશ ચતુર્થીના અંતિમ દિવસ છે.
શહેરમાં સ્થાપિત કરવામાં આવેલ મોટી સંખ્યાના ગણેશના વિસર્જન થનાર છે, તે માટે શહેર પોલીસ દ્વારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ફેસિલિટી ઊભા કરવા માટે વડોદરા મહાનગરપાલિકા અને અન્ય સંલગ્ન વિભાગો સાથે સંકલન કરીને આ પ્રકારના આર્ટિફિશિયલ પોન્ડનું રચના કરીને કાર્યરત કરવામાં આવેલ છે. આમાં તમે જોઈ શકશો તો જે મોટી સંખ્યાના પોન્ડ, તેમાં પાણી ભરેલું છે, પછી ફરતો ફેન્સિંગ છે જેથી કરીને કોઈ અંદર પડી ના જાય, ઇલ્યુમિનેશન છે ઓપરેશનલ સપોર્ટ માટે, સાથે સાથે વોચ ટાવર છે, પોલીસ સમગ્ર ઘટનાક્રમનું નિરીક્ષણ કરી શકે. પબ્લિક એડ્રેસ સિસ્ટમ આપણે લાગે લગાડેલું છે જેનાથી આપણે વખતો વખત લોકોને માર્ગદર્શી સૂચનાઓ આપણે આપી શકીએ અને અહીંયા નિરીક્ષણ માટે ઉપર સુપરવાઇઝર અધિકારીઓ બેસીને આખું સંચાલન કરી શકે, સંકલન કરી શકે તે માટેનું પણ આયોજન કરી છે. આપણા કમ્યુનિકેશન વ્યવસ્થા સાથેના પોલીસ કંટ્રોલ રૂમ બગલમાં કાર્યરત છે. કયો પરિસ્થિતિ આપણે ઉપસ્થિત થાય છે, કેટલી સંખ્યામાં ઉપસ્થિત છે, આ તમામ વિગતો કંટ્રોલ રૂમ સાથે સંકલનમાં આ મળતી રહેશે. સાથે સાથે કન્ટિન્જન્સી માટે ambulance, medical team, paramedical team, fire સર્વિસીસના કર્મચારીઓ, એક્સપર્ટ સ્વિમરો આ પણ છે. કોઈ પણ અનિચ્છના અનિચ્છનીય બનાવ ના બને તે માટે તાકેદારી રાખવામાં આવશે. સાથે સાથે તમે જોઈ શકશો આખા જેટ્ટી છે, તરાપા છે. આ ક્રેનના મારફતે એક્સપર્ટ ક્રેન ઓપરેટર્સ દ્વારા મોટી કે નાની ગણેશોને વિસર્જન કરવા માટે આયોજન છે. આ છે આર્ટિફિશિયલ પોન્ડ ઉપરના આયોજન. સાથે સાથે તમે જોઈ શકશો કે જ્યારે મેઇન રોડથી પ્રવેશ કરો છો, એન્ટ્રી કરવા માટે એક અલગ રૂટ છે અને નિર્ગમન માટે અલગ છે, અને આવનાર લોકો ત્યાં ડીજે બંધ કરે અને તે પછી પ્રસ્થાન કરે, ગણેશને હેન્ડઓવર કરીને વિસર્જન કરીને પોતે નીકળી શકે. દરમિયાન ટેમ્પરરી હોલ્ડિંગ એરિયા, પાર્કિંગ માટેનું પણ સુવિધા ઉપલબ્ધ કરી છે. તો શહેરમાં આ પ્રકારના અગિયાર આર્ટિફિશિયલ પોન્ડ કાર્યરત રહેશે આવતીકાલે અને તમામ જગ્યાએ આ પ્રકારના સુવિધાઓ ઉપલબ્ધ રહેશે. બંદોબસ્તના દૃષ્ટિએ આવતીકાલે શહેર પોલીસ માટે અતિ મહત્ત્વનું છે. અત્યાર સુધી લગભગ ત્રીસ હજારથી વધારે ગણેશ મૂર્તિઓ, સત્તર હજાર સત્તરસો પચાસના જે મોટી લાઇસન્સવાળી ગણેશ હતા, આમાંથી ત્રણસો પચાસ જેટલા અત્યાર સુધી વિસર્જન થઈ ચૂક્યા છે, પરંતુ ચૌદસોથી વધારે ગણેશો આવતીકાલે વિસર્જન થનાર છે. આને ધ્યાને રાખીને સમગ્ર શહેરમાં આપણે જે કાર્યરત અગિયારે અગિયાર આર્ટિફિશિયલ પોન્ડ ખાતે અને જુદા જુદા રોડ ઉપર પોલીસ વિભાગ દ્વારા central armed police force, home guards, T R B, S R P F, S A F તમામ પ્રકારના ફોર્સને તૈનાત કરીને જરૂરિયાત મુજબ ઇન્ટરવેન્શન સાથેનું આપણું આખું આયોજન આવતીકાલે રહેનાર છે.
તો શહેરજનોને આપણે અપીલ કરવા માંગીએ છીએ, આવતીકાલના બંદોબસ્તને ધ્યાને રાખીને આપણે એક ટ્રાફિક ડાયવર્શન પ્લાન અને મેનેજમેન્ટ માટેનું જાહેરનામા બહાર પાડી છે. તમે આના પાલન કરો. કોઈપણ જગ્યાએ બિનજરૂરી આપણે નીકળતા નહીં, પ્રતિબંધિત વિસ્તારોમાં પ્રવેશ કરવાની કોશિશ કરતા નહીં. બીજું, નિર્ધારિત સ્થળોએ જ વિસર્જન કરો, કેમ કે આ પ્રકારના સુરક્ષા વ્યવસ્થાઓ માત્ર ને માત્ર આર્ટિફિશિયલ પોન્ડ ખાતે છે. કોઈ નદી, તળાવ કે નેચરલ વોટર બોડી ઉપર વિસર્જન કરવાની પ્રયાસ ન કરો, કોઈ અકસ્માત સર્જાવાની શક્યતા રહે છે. ત્રીજું, જ્યારે તમે ગણેશ વિસર્જન માટે પ્રસ્થાન કરો છો, તમે આયોજક, તમારા સ્વયંસેવકો અને આના સંચાલન માટે જે કંઈ લોકો છે, જવાબદાર રહીને પોતાના ભક્તજનો એમના સુરક્ષાને ધ્યાને રાખીને આગળ વધો અને કોઈ પ્રોવોકેટિવ કે અન્ય કોઈ પ્રવૃત્તિ ના કરો. ચોથું, જ્યારે તમે આ વિસર્જન કુંડ નજીક આવો છો, પ્રસ્થાન કરો છો, ત્યારે ડીજેને જુદા પાડી દો, જેથી કરીને અંદર કોઈ ભીડભાડ ના થાય, સુરક્ષા કોમ્પ્રોમાઇઝ ના થાય. પાંચમો, જ્યારે તમે યાત્રા માટે તમે નીકળો છો ત્યારે કોઈ કન્ટિન્જન્સીના જરૂરિયાતના હિસાબે એમ્બ્યુલન્સની મુવમેન્ટ કે ફાયર ટેન્ડરની મુવમેન્ટ કે અન્ય અનિવાર્ય સંજોગોમાં airport, railway station, bus stand જનાર લોકોના પણ મુવમેન્ટની જરૂરિયાત પડી શકશે. એવા કિસ્સામાં તમે મદદ કરો સાથી નાગરિકોના સુરક્ષા અને એમના એમરજન્સી રિક્વાયરમેન્ટને ધ્યાને રાખીને. છેલ્લો, દરેકને અનુરોધ છે કે ગણેશ ચતુર્થીના જે આપણા અગિયાર દિવસની ઉજવણી જ્યારે સંપન્ન થાય છે, શહેરમાં ખૂબ ભીડભાડ રહેશે, તો દરેકને જવાબદારી રહેશે. પોલીસ વિભાગ અને અન્ય વિભાગો તરફથી ખૂબ સારા એવું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ તમે પણ આપણા સાથ સહકાર આપો અને શહેરમાં કોઈ પણ પ્રકારની ટ્રાફિક જામ, કોમ્પ્લિકેશન્સ, બિનજરૂરી અસેમ્બલી ના બને અને એક સુચારુ રૂપે આખા કાર્યક્રમ સંપન્ન થાય તે માટે તમારા પણ સાથ સહકારની અપેક્ષા છે. તો શહેરીજનોને આવતીકાલ માટે ખૂબ ખૂબ શુભકામનાઓ. શાંતિપૂર્ણ રીતે આ કાર્યક્રમ સંપન્ન થશે એવું આપણે વિશ્વાસ છે.